જય શ્રી સ્વામિનારાયણ. વહાલા ભક્તો, ભગવાન શ્રી સ્વામિનારાયણ દીક્ષિત નંદસંત જીવન ચરિત્ર પરમહંસ ગાથા ભાગ પેલો, સદ્ગુરુ સ્વામી શ્રી વ્યાપકાનંદ સ્વામી ચોથા, સત્સંગી ભૂષણ ગ્રંથના મુખ્ય વક્તા. આ ગોમતીના તટ ઉપર બેસી પરમહંસો પ્રત્યક્ષ ભગવાન શ્રી સ્વામિનારાયણની માનસી પૂજા કરતા હતા. કિનારે વૃક્ષની છાયા નીચે પોતાની પર્ણકુટીના આંગણામાં પવિત્ર દર્ભાસન ઉપર બીજા મુનિજનોને બીજા મુનિજનોએ ચંદન પુષ્પથી પૂજેલા વ્યાપકાનંદ સ્વામી બેઠા હતા. સ્વામીના દર્શન કરી અતિ આનંદિત થયેલા રાજાએ મુનિના ચરણમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. હાથ જોડી વ્યાપકાનંદ મુનિને કહ્યું કે હે મુનિવર્ય, આ લોકમાં અમો કૃતાર્થ થયેલા છીએ, કારણ કે ભવસાગરથી ઉદ્ધારનારા, સ્થાવર જંગમ પ્રાણી માત્રના કલ્યાણ કરનારા તમારો અમને યોગ થયો. લોકો તમારા સમાગમથી મંગલકારી અને સર્વ પાપને હરનારું ભગવાન સ્વામિનારાયણનું નામ લેતા થાય છે. તે તમારા દર્શનથી નિષ્પાપ થયેલો હું તમને નમસ્કાર કરીને કહું છું, આપનો સમાગમ એ મારા માટે અતિશય આનંદની વાત છે. તમારું દર્શન મહાદુર્લભ પણ આજ મને સુલભ થયું છે. તો વિચારું કે મારા કંઈક પૂર્વના પુણ્યનો ઉદય થયો છે, મારા ભાગ્યનો ઉદય થયો છે. ભગવદ ઈચ્છાથી જ આ બધું થયું છે. હે સ્વામીન, ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણને ધામ ગયે લીલા પૂરી કરી ત્યારથી મારા અંતરમાં ઉદ્વેગ મટતો નથી. ત્યાં જ આપના દર્શનથી મને હૃદયમાં શાંતિને ટાઢક તો વળી છે. તો આવીને આવી ટાઢપ અને આવી આવી શાંતિ અખંડ રહે, બસ એવી કૃપા કરો. એમ કહીને વ્યાપકાનંદ સ્વામીને દંડવત કરીને રાજા જેઠજી વિરહ દુઃખે અંતરથી રડતા હવે બહારથી રડાઈ ગયું. ત્યારે વ્યાપકાનંદ સ્વામીને આસન આપ્યું અને કહ્યું કે મારા ગુરુ સંતદાસજીએ બદ્રિકાશ્રમમાં નરનારાયણ દેવ પાસેથી ભગવાનના ચરિત્ર સાંભળ્યા છે. તે દિવ્ય ચરિત્રોને વાસુદેવાનંદ બ્રહ્મચારીએ ગ્રંથસ્થ ગ્રંથસ્થ કર્યા છે. તે હું તમને સંભળાવું, જે સાંભળવાથી ભગવાન સ્વામિનારાયણનો પ્રત્યક્ષ અનુભવાત્મક નિશ્ચય અને પ્રત્યક્ષ અનુભવ થશે.
અને તમામ પાપ નાશ થશે. તમારા આત્માની અંદર પરમાત્માનો તમને અહેસાસ થશે. પછી વ્યાપકાનંદ સ્વામીએ વડતાલ ધામમાં ગોમતી તટે તાવીના રાજા એવા જેઠીજીને સત્સંગી ભૂષણ ગ્રંથની કથા સંભળાવી. આ કથા સાંભળવાથી રાજાના અંતરમાં અતિશય શાંતિ ને ટાઢક વળી. આ રીતે વ્યાપકાનંદ સ્વામીએ જેઠીજી રાજાને સત્સંગી ભૂષણની કથા સંભળાવી મહાસુખ્યા કર્યા હતા. એવી જ રીતે સત્સંગી ભૂષણના ગ્રંથમાં મુખ્ય સંવાદ વ્યાપકાનંદ સ્વામી અને તાવી નરેશ જેઠીજી ભાઈનો રાખેલો છે. એ સંવાદ રૂપે આજે પણ વ્યાપકાનંદ સ્વામી સૌના હૃદયમાં રમી રહ્યા છે. એક નોંધ છે, સત્સંગી ભૂષણ ગ્રંથમાં મુખ્ય સંવાદ વ્યાપકાનંદ સ્વામી અને તાવી નરેશ જેઠીજી ભાઈનો છે. સંપ્રદાયમાં ચાર વ્યાપકાનંદ સ્વામી હતા. તેમાં બે વ્યાપકાનંદ સ્વામી તો ભગવાન સ્વામિનારાયણની હયાતીમાં જ અક્ષરવાસી થયા હતા. ત્રીજા વ્યાપકાનંદ સ્વામી અઢારસો બાણું ભરૂચનું મંદિર થયું ત્યારથી તેના મહંત તરીકે રહ્યા હતા અને આયુષ્ય પર્યંત પોતે ત્યાં રહ્યા છે અને ત્યાંથી પોતે અક્ષર નિવાસી થયા છે. ચોથા વ્યાપકાનંદ સ્વામી વડતાલ ધામમાં રહેતા. વડતાલ ધામમાં જ જે કોઈ દર્શનાર્થી ભક્તો આવે તેને સત્સંગ કથા વાર્તાનું સુખ આપતા. તેથી સત્સંગી ભૂષણના ગ્રંથના મુખ્ય વક્તા આ વ્યાપકાનંદ સ્વામી હશે એમ જાણીને અહીંયા તેમને ગ્રંથના મુખ્ય વક્તા તરીકે લીધા ગણ્યા છે. આપની જાણ માટે અન્ય વ્યાપકાનંદ સ્વામીએ તે ગ્રંથના વક્તા હોય તો ચોક્કસ પ્રમાણ મળતું નથી અને જો કોઈને મળે તો અમને અવશ્ય જાણ કરજો. આ વ્યાપકાનંદ સ્વામી ઓગણીસો દસ ભાદરવા સુધી પૂનમ એવો દિવ્ય પવિત્ર દિવસ, વડતાલ જેવું ધામ, અહીંયા સ્વતંત્રપણે દેહ છોડે છે. ભગવાન સ્વામિનારાયણની પોતે અનુભૂતિ કરતા કહે છે, મહારાજ તેડવા આવ્યા છે, હું ધામમાં જાઉં છું. એમ ભગવાનના સ્વરૂપને હૃદયમાં સંભાળતા ભગવાનની સ્મૃતિ કરતા કરતા દેહ છૂટ્યો છે અને સદૈવને વાસ્તે ભગવાન સ્વામિનારાયણના દિવ્ય અક્ષરધામમાં સ્વામીએ નિવાસ લીધો છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.